અંકલેશ્વરની જેબી મોદી કેન્સર સેન્ટરમાં પુત્ર દ્વારા ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત શ્રીમતી મોદી હોસ્પિટલ સ્થિત જેબી મોદી કેન્સર સેન્ટર ખાતે એક પુત્ર દ્વારા પોતાના પિતાનું સ્મૃતિમાં એકાવન હજારનું અનુદાન કરવામાં આવ્યું હતું સ્વ જયેશભાઈ ભૂજ જેમની ઉંમર ચોસઠ વર્ષ હતી તેઓ કેન્સર સામે લડત આપી રહ્યા હતા તેઓને મેટાસ્ટેટિક પ્રેન્ક્રિયાઝનું કેન્સર હતું જેથી વધુ સારવાર માટે તેમને જેબી મોદી કેન્સર સેન્ટર ખાતે લાવવામાં આવ્યા હતા કેન્સરના લક્ષણોને જોતા કિમોથેરાપી અને સહાય સંભાળ તેમજ સારવાર ચાલી રહી હતી રોગોના વધુ ભારણ અને કેન્સરના એડવાન્સ સ્ટેજને કારણે કેન્સર સામે લડત આપતા આપતાં તેમનું અવસાન થયેલું હતું તેમના પરિવારજનોના યોગેન્દ્ર બુજ હેમબુજ અને અતુલ બુજ દ્વારા રૂપિયા એકાવન હજારનું અનુદાન આપવામાં આવ્યું હતું જેથી અન્ય દર્દીઓ જેઓ કેન્સર જેવી ગંભીર બીમારીઓ સામે લડત આપી રહ્યા છે તેઓ સારવાર દ્વારા સારા થાય તેવા હેતુસર તેમજ સ્વ જયેશભાઈ ભુજ તેમની સ્મૃતિમાં તેમના પરિવારજનો દ્વારા એકાવન હજારનું અનુદાન આપવામાં આવ્યું છે તેઓને આમદા કાર્ય બદલ ટ્રસ્ટ દ્વારા તેમજ શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ ડેપ્યુટી મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર આત્મીય ડેલીવાલા વતી તેમ એવી પ્રાર્થના કરી હતી કે સ્વ જયેશભાઈ ભુજની આત્માને ભગવાન શાંતિ આપે તેમને તેમના પરિવારજનોને આવા વિશિષ્ટ કાર્ય બદલ હોસ્પિટલ પરિવાર દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો હું ડોક્ટર તેજસ પંડ્યા રેડિયેશન ઓન્કોલોજિસ્ટ એન્ડ કેન્સર સેન્ટર હેડ જયેશભાઈ ભુજ અને એમના પરિવારનો આભારી છું કે એમણે આ યોગદાન આપ્યું કેન્સર પેશન્ટ્સ માટે અને અમે ટ્રાય કરીશું કે જેટલી અવેરનેસ આપણે વધારી શકીએ સ્પેશિયલી આ કેન્સર માટે જેમનાથી એમના પપ્પા સફર થઈ રહ્યા હતા સો એમણે બહુ સારી રીતે કીધું કે આ જેટલું અર્લી સ્ટેજમાં પકડાય એટલું જ ચાન્સીસ સર્વાઈવલના સારા હોય છે અને જનરલી આ સ્પેશિયલી જે પેન્ક્રિયાટિક કેન્સર હોય છે એમાં સિમટમ્સ અર્લી સ્ટેજમાં નથી આવતા તો જેટલી આપણે અવેરનેસ આના વિશે વધારીએ જેટલું આલ્કોહોલિઝમ ઓછું કરીએ સમાજમાં એટલું આ કેન્સર થવાના ચાન્સીસ ઓછા છે અને અર્લી સ્ટેજમાં પકડાવાના ચાન્સીસ વધી શકે છે સો અગેન હું બુચ ફેમિલીનો એકદમ બોટમ ઓફ માય હાર્ટ આઈ એમ થેન્કફુલ ટુ ધેમ કે તમે આવું ડોનેશન કર્યું અને સમાજને પ્રેરિત કર્યા આવા સારા કામ કરવા માટે થેન્ક યુ વેરી મચ મારું નામ હેમ છે મારા ફાધર જયેશ ભાઈ ભુજ એમનું નામ હતું અને લાસ્ટ યર એમ એક્સપાયર થઈ ગયા હતા એમને ડિઝીઝ હતું એ પેનક્રિયાટિક કેન્સર હતું તો આ ડોનેશનનો પર્પઝ એ જ છે કે હોસ્પિટલ ને જે પણ અમે યોગદાન કરી શકીએ અમારા બેસ્ટ માં અને સારીમાં સારી ટ્રીટમેન્ટ મળી શકે તો એ બાબતે અમારો એક પ્રયાસ છે તો શું છે કે ઘણા એવા જે આ ડીઝીઝ છે એને ઘણાય લોકો અત્યારે લડી રહ્યા છે એ ના અગેન્સ્ટ તો એ જેટલું શું છે કે સફળ થાય એટલું અમારો પ્રયાસ રહેશે તો એટલે આ ડિઝીઝ બેઝિકલી છે કે બહુ સિમ્ટમેટલીક નથી હોતો એટલે સિમ્ટમ્સ એના અર્લી સ્ટેજમાં નથી દેખાતા હોતા અને શું છે કે આપણે જ્યારે લેટર સ્ટેજ આવે જે કે સ્ટેજ થ્રી કે સ્ટેજ ફોર ત્યારે ડિટેક્ટ થાય છે તો હું શું છે કે આપણે જેને લોંગ ટર્મ ડાયાબિટીસ હોય જે ટાઈપ ટુ ડાયાબિટીસ આપણે કહીએ છીએ એ અગર ઘણા વર્ષોથી હોય ત્રીસ પાંત્રીસ વર્ષથી તો શું છે કે આના ચાન્સીસ બહુ વધી જતા હોય છે આ ડિઝીઝ થવાના એટલે શું છે કે જે સિક્સટી પ્લસ હોય એને યરલી એક વખત બોડી ચેકઅપ કરાવવું કે કોઈ પણ સોનોગ્રાફી કરાવી શું છે કે એ અવેરનેસ આપણે પેલું કરીએ છે કે ભાઈ એ આપણે પેલું કરીએ અને આ અમારું જે યોગદાન અમે કરીએ છીએ એ હોસ્પિટલનું ડેવલપમેન્ટ અને ફર્ધર અવેરનેસ આ ડિઝીઝ પ્રમાણે સ્પ્રેડ થાય તો શું છે ઘણા એવા જે પેશન્ટ્સ હોય જે સ્ટેજ વનમાં ડિટેક્ટ થઈ જાય તો શું છે કે ક્યોરના ચાન્સીસ વધી જતા હોય છે કે ભાઈ નાઇન્ટી પર્સન્ટ ક્યોરેબલ હોય છે આ ડિઝીઝ તો એટલે એ બાબતે મેં આ ડોનેટ કરીએ છીએ બુચ આજે જયાબેન મોદી હોસ્પિટલમાં મારા બ્રધર જયેશ બુચની સમ્રાટ છે નાનકડું ડોનેશન દેવા માટે આવેલ છે જયેશભાઈ જેને છેલ્લું ટ્રીટમેન્ટ જયાબેન મોદી હોસ્પિટલમાં કરવામાં આવેલી હતી અને અમને પણ અનુભવ જયાબેન મોદીનો બહુ સરસ રહ્યો હતો એટલે આજે સન હેમ અને મારા ભાભી જાગૃતિ ભાભી નક્કી કર્યું કે આપણે